હાય ગાઈઝ, હું maravaniya Trusha Junagadh ગુજરાતથી તમારા બધાનું આપણી સૌની યુટ્યુબ ચેનલ Trusha ka tadakaમાં સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે ખમણ બનાવીશું, nylon khaman, એ પણ બજાર જેવા અને ખૂબ જ ટેસ્ટી અને ઘરની જ લગભગ બધી જ વસ્તુનો ઉપયોગ કરીને બિલકુલ સસ્તામાં આપણે એ ખમણ તૈયાર કરવાના છીએ. એના માટે મેં એક બાઉલ લીધું છે અને આમાં પણ આપણે જો ખમણ બનાવતી વખતે ઘણી બધી બાબતોનું ધ્યાન રાખવાનું છે. ઘણી વખત ખમણ તો આપણા બનતા હોય છે પણ બરાબર નથી બનતા, તો આજે નાની નાની ટિપ્સ હું તમને આપીશ. એ ટિપ્સ તમે ધ્યાનમાં રાખશો તો આપણા ખમણ છે એ ખૂબ જ સરસ બનશે. જો પહેલી જ વાત કે ગમે ત્યારે આપણે ખમણ બનાવીએ ત્યારે આપણે ઘરનો કોઈ પણ ચણાનો લોટ છે એ યુઝ કરવાનો છે. એ મેં એક બાઉલ જેટલો ચણાનો લોટ લીધો છે અને જુઓ, ચણાનો લોટ ગમે ત્યારે લઈને ત્યારે આપણે એમને આ રીતે ચાળીને જ લેવાનો છે. આમ કરવાનું કારણ શું છે કે એના કારણે એની અંદર હવા છે એ ભળશે અને આપણા ખમણ છે એ સરસ સોફ્ટ બનશે. તો આપણે આમને સારી રીતે ચાળી લઈએ. હવે જુઓ, આપણો લોટ છે એ ચડાઈ ગયો છે. તો હવે આપણે એની અંદર સ્વાદ અનુસાર નિમક એડ કરીશું. ત્યારબાદ એની અંદર એક ટેબલ સ્પૂન જેટલું આપણે તેલ એડ કરીશું. બે ટેબલ સ્પૂન જેટલો લીંબુનો રસ. જો તમે લીંબુના ફૂલ લેવા હોય તો લીંબુના ફૂલ પણ તમે લઈ શકો છો, પણ હું અત્યારે લીંબુનો રસ લઈશ. અને હવે ખમણ છે એ ખાટા મીઠા હોય એટલે એની અંદર હું ત્રણ ટેબલ સ્પૂન જેટલી ખાંડ એડ કરીશ. જો મિત્રો, ઘણી વખત આપણે સાંભળ્યું હોય છે કે ખમણ છે એ ખાતી વખતે ડૂચા વળતા હોય છે, છેલ્લે ઠંડા થઈ જાય તો ડૂચા વળે છે, પણ આપણે જે તેલ એડ કર્યું છે એમના કારણે ખમણ છે એ ક્યારેય એવું ડૂચા વળશે એવું થશે નહીં. અને હવે જુઓ, એમની અંદર આપણે જરૂરિયાત પ્રમાણે પાણી એડ કરવાનું છે. મેં એક બાઉલ જેટલું પાણી લીધું છે, પણ આપણે પાણી છે એકારે એડ નથી કરવાનું, આપણે થોડું થોડું પાણી એડ કરતા જશું. એમાં શું થશે કે જેવો ચણાનો લોટ હશે એ પ્રમાણે એ પાણી પીશે. તો આપણે થોડું થોડું આપણે પાણી એડ કરતા જવાનું છે અને જોતું જવાનું છે કે જેટલી જરૂરિયાત રહે એ પ્રમાણે આપણે પાણી એડ કરવાનું છે. અને આપણું આ જે બેટર છે એ સાવ ઢીલું પણ નથી રાખવાનું અને કઠણ પણ નથી રાખવાનું, એમને મીડિયમ રાખવાનું છે. હું હમણાં તમને બતાવીશ કે આપણે કઈ રીતનું રાખવાનું છે. જો વધારે પડતું ઢીલું હશે તો શું થશે કે ખમણ બનશે તો સોફ્ટ, પણ થોડી વાર રહેશે તો ઘણી વખત સાંભળ્યું હશે કે ખમણ છે મારા પોચા તો બને છે પણ થોડી વારમાં બેસી જાય છે, ફૂલેલા તો હોય છે પણ વળી પાછા થોડો ટાઈમ લાગે તો બેસી જાય છે. તો એનું કારણ એ જ છે કે આપણું બેટર છે એ સાવ ઢીલું થઈ ગયું હશે તો એવું થશે, પણ આપણે ઢીલું નહીં કરવાનું, મીડિયમ રાખવાનું. ને જો વધારે પડતું થીક હશે તો ખમણ પોચા જ નહીં થાય. એટલે એમની જે છે ખીરું છે એકદમ સરસ માપનું રાખવાનું છે. હવે આપણે આમની અંદર આપણે હિંગ એડ કરી દઈએ.
એક ટીસ્પૂન જેટલી હિંગ એડ કરી દઈએ. અને જો આપણે હળદર આમાં અત્યારે ખમણમાં એડ નથી કરતા, એનું કારણ શું છે કે ખમણમાં આપણે જો હળદર એડ કરીશું તો આપણે એમની અંદર સોડા કે ફ્રૂટ સોલ્ટ કે જે કાંઈ યુઝ કરશું એમના કારણે શું થશે કે ખમણનો કલર છે ઘણી વખત લાલાશ પડતો પણ થઈ જાય છે. એટલે આપણે હળદર છે એ વઘારમાં જ એડ કરવાની છે. અને મેં આમાં ખાંડ આખી લીધી છે અને હું તમને પણ સજેસ્ટ કરીશ કે ખાંડ છે એ આખી જ લેજો. એનું કારણ શું છે કે આપણે આ આ બેટર છે ને એમને ફીણવાનું છે, સારી રીતે ફીણવાનું છે આ રીતે. અને જોવાનું છે કે જ્યાં સુધી ક્યાં સુધી ફીણશું, તો જ્યાં સુધી આપણી ખાંડ ઓગળે નહીં ને ત્યાં સુધી આપણે એમને ફીણવાનું છે. અને જેટલું આપણે સરસ ફીણીશું, ખાંડ ઓગળશે ત્યાં સુધી ફીણીશું તો આપણા ખમણ છે એકદમ સરસ સોફ્ટ બનશે. તો હવે આપણે જોવાનું છે કે આપણી જે ખાંડ લીધી છે એકદમ સરસ ઓગળી જાય ત્યાં સુધી. હજુ આની અંદર ખાંડના કણ દેખાય છે, હું તમને બતાવું તો આમાં ખાંડ હજુ દેખાય છે. તો એ એકદમ સરસ ઓગળી ના જાય ત્યાં સુધી આપણે એમને સારી રીતે આ રીતે હલાવી લઈશું. લગભગ આમ કરવા માટે બેથી ત્રણ મિનિટનો તમારે સમય લાગશે અને થોડીક મહેનત લાગશે, પણ આપણા ખમણ છે એ બજારે ધક્કો નહીં ખાવો પડે અને બજારથી પણ સુપર સોફ્ટ અને સરસ મજાના જાળીદાર આપણા ખમણ છે એ રેડી થવાના છે. તો લગભગ હવે આને એકથી દોઢ મિનિટ માટે આ રીતે કરી લઈએ અને આપણી ખાંડને સારી રીતે ઓગાળી લઈએ. હવે જો લગભગ દોઢેક મિનિટનો સમય થઈ ગયો છે અને આપણી ખાંડ પણ સરસ ઓગળી ગઈ છે. તો હવે આપણે આમની અંદર ફ્રૂટ સોલ્ટ એડ કરીશું, એટલે કે જે ઈનો આવે છે એ ઈનો મેં લીધો છે, એ લગભગ એક ટીસ્પૂન જેટલો છે, એ હું આની અંદર એડ કરીશ. અને હવે હવે આની અંદર વધારે હલાવવાની પણ જરૂર નથી, બસ એને હળવેથી આ બધું સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તમે જોઈ શકો છો હમણાં જ એમનો કલર છે બેટરનો એકદમ સરસ ચેન્જ થઈ જશે. જુઓ તમે, હળવે હળવે એનો કલર પણ ચેન્જ થાય છે. અને હવે વધારે આને હલાવવાની જરૂર નથી, કારણ કે આપણે પહેલાં સારી રીતે ફેંટી લીધું છે એટલે એમની અંદર એર પોકેટ્સ પણ સરસ બની ગયા છે, જેના કારણે જે આપણા ખમણ છે એકદમ સરસ જાળીદાર બનવાના છે. તમે જુઓ, હવે ખૂબ જ સરસ આપણું બેટર છે એકદમ રેડી થઈ ગયું છે. અને મેં પહેલેથી જ ગેસની ફ્લેમ ઉપર, આજે આપણે જુઓ આ સ્ટીમરની અંદર નહીં, પણ આજે આપણે એમને કુકરની અંદર, આપણી ઘરની અંદર રહેલા કુકરની અંદર જ આપણે આ ખમણ છે એ રેડી કરવાના છે. તો મેં કુકરની અંદર એક ડબ્બો રાખ્યો છે, એમને સારી રીતે ઓઇલથી ગ્રીસ કરી લીધો છે. અને જુઓ, પાણી આપણું પહેલેથી જ ગરમ હોવું જોઈએ, કારણ કે હવે ફ્રૂટ સોલ્ટ એડ કર્યા પછી આમને વધારે રાહ નથી જોવાની. અને બસ આપણા બેટરને આમની અંદર સારી રીતે પાથરી દઈએ.
તમે જોઈ શકો છો લગભગ એ અડધી સપાટી છે ડબ્બાની એ ભરાઈ ગઈ છે. અને બસ હવે આમને લગભગ બારથી પંદર મિનિટ માટે સારી રીતે થવા દેવાનું છે. અને જુઓ, આને આપણે મીડિયમ ફ્લેમ પર, વધારે પડતી હાઈ નહીં અને બિલકુલ સ્લો તો રાખવાની જ નથી. અને મેં આની અંદરથી ઉપરથી વિસલ છે એ કાઢી લીધી છે અને લગભગ બારથી પંદર મિનિટ માટે આ રીતે એમને થવા દેશું તો આપણા ખમણ છે એકદમ સરસ રેડી થઈ જશે. હવે જુઓ, લગભગ પંદરેક મિનિટ જેવો સમય થઈ ગયો છે અને લાગે છે કે આપણા ખમણ પણ સરસ ચડી ગયા છે. તો આપણે એમને ચેક કરી લઈએ નાઈફ નાખીને. તો આપણી નાઈફ છે એકદમ સરસ ક્લીન આવે છે. તો હવે ગેસની ફ્લેમને બંધ કરી દઈએ અને લગભગ આ ખમણને પંદરથી વીસ મિનિટ માટે ઠંડા થવા માટે રાખી દઈએ. ત્યારબાદ જ આપણે એમના કાપા પાડીશું અને એમનો સરસ વઘાર કરીશું. હવે જુઓ, આપણા ખમણ છે એ સરસ અનમોલ્ડ કરી લીધા છે, ઠંડા પણ થઈ ગયા છે. તો હવે આપણે એમને નાઈફની મદદથી એમના સરસ પીસીસ કરી લઈએ. ખરેખર ખૂબ જ સરસ આપણા ખમણ છે એ રેડી થયા છે. એમને એકદમ પોચા થયા છે, એટલા માટે એમને બિલકુલ હળવા હાથે જ આપણે એમને એમના પીસીસ કરવાના છે. તો આપણે એમના બધા પીસીસ કરી લઈએ. હવે જુઓ, આપણા ખમણ છે એકદમ સરસ રેડી થઈ ગયા છે, તમે જોઈ શકો છો. હવે આપણે એમનો વઘાર કરી લઈએ. તો એના માટે મેં તેલ ગરમ થવા માટે રાખ્યું છે. લગભગ એકાદ ટેબલ સ્પૂન જેટલું મેં તેલ લીધું છે. એ સરસ ગરમ થાય ત્યારબાદ આપણે એમની અંદર રાઈ એડ કરીશું અને રાઈને સારી રીતે તતડવા દેશું. હવે એમની અંદર મેં લાલ લીલા મરચાં લીધા છે, મીઠા લીમડાના પાંદ એડ કરીશું, એક ટેબલ સ્પૂન જેટલા તલ એડ કરીશું અને મેં તમને વાત કરી હતી એ પ્રમાણે અત્યારે આપણે આમની અંદર થોડી હળદર એડ કરીશું અને છેલ્લે આપણે એમની અંદર એક ટીસ્પૂન જેટલી હિંગ એડ કરી અને એમની અંદર એક ચમચી જેટલી ખાંડ એડ કરી અને હવે બેથી ત્રણ ચમચી જેટલું પાણી એડ કરવાનું છે અને હવે આમને સારી રીતે હલાવવાનું છે. બિલકુલ આપણી ખાંડ ઓગળી જાય ત્યાં સુધી આપણે આમને આ રીતે હલાવતા રહેવાનું છે. અને આપણા જે ખમણ રેડી થયા છે એમની ઉપર પછી આ વઘાર છે એ ઉપરથી સરસ સ્પ્રિંકલ કરી દેવાનો છે. ખરેખર બજારના જે ખમણ મળે છે એ સારા જ મળે છે, પણ બજારમાં કેવી કેવી વસ્તુઓનો ઉપયોગ થયો છે એનો આપને ખ્યાલ હોતો નથી. અત્યારની જનરેશન વધારે પ્રિફર કરે છે બહારનું ખાવાનું, પણ ખરેખર આ એકદમ ઝટપટ અને ખૂબ જ સરસ, એકદમ ઇઝી અને પહેલી જ વખત કદાચ તમે બનાવતા હશો તો પણ તમારાથી પણ ખૂબ જ સરસ એવા આપણા ખમણ છે એ બનવાના જ છે. તો હવે આપણો આ વઘાર પણ એકદમ સરસ રેડી થઈ ગયો છે. તો આપણા જે ઢોકળા છે એમની ઉપર આપણે આ વઘારને સારી રીતે સ્પ્રિંકલ કરી દઈએ.
હવે જુઓ, આપણા વઘારને આ રીતે ઉપરથી આપણા ખમણની ઉપર આ રીતે સારી રીતે આપણે સ્પ્રિંકલ કરી દઈએ. અને જુઓ, આપણે એ સોફ્ટ ઉપરથી નીચે સુધી એટલા સરસ સોફ્ટ બન્યા છે. એના કારણે શું થશે કે આપણે જે વઘાર એની ઉપર જે એમને ગળાશ છે, ખટાશ છે, તીખાશ છે, એ બધું જ સરસ રીતે એમની અંદર સરસ મિક્સ થઈ જશે. તો આપણા ખમણ છે એકદમ સરસ બની અને રેડી થઈ ગયા છે. હું તમને એક પીસ લઈને પણ બતાવું. ખૂબ જ સરસ આપણા ખમણ બની ગયા છે. તો તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ પણ કરજો કે તમારા ખમણ છે એ કેવા બન્યા હતા. ખરેખર સુપર સોફ્ટ, એકદમ ઉપરથી નીચે સુધી જાળીદાર તમે જોઈ શકો છો. આપણે કારણ કે એમનું જે બેટર રેડી કર્યું હતું, જો એ સરસ એકદમ સરસ રેડી થયું હશે, વધારે પડતું પાણી નહીં અને ઓછું પણ પાણી નહીં, એ રીતે રેડી થયું હશે તો તમારા ખમણ પણ આ જ રીતના બનશે. તો તમે મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching my videos.